આગામી નવરાત્રીના દિવસોમાં કોઈ આવારા તત્વો કોઈ ગેરકાયદેસરની પ્રવૃત્તિ કે છાકતા બની કાયદો અને વ્યવસ્થાનો ભંગ ન કરે તે માટે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી રાપર પોલીસ દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર જે બી બુબડિયાના વડપણ હેઠળ રાપર શહેર તથા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વાહન ચેકિંગ તથા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં રાપર શહેરમાં પ્રાગપર ચોકડી દેના બેંક ચોક સલારી નાકા એસટી રોડ મુખ્ય બજાર બગીચા પાસે ગુરુકુળ રોડ સહિતના વિવિધ વિસ્તારોમાં પોલીસ કર્મચારીઓ સાથે ફૂડ પેટ્રોલિંગ કર્યું હતું તો ટ્રાફિક નિયમનના પાલન માટે રાપર પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી હતી જેમાં એકસો વાહનો ચેકિંગ કરવામાં આવ્યા હતા ચાલીસ વાહનોની બ્લેક પિક્ચર કાઢવામાં આવી હતી અને આઠ વાહનો ડિટેન કરવામાં આવ્યા હતા તો બી ની કલમ બસો ત્રિયાસી મુજબ એક સામે પગલા લેવામાં આવ્યા હતા એમ વી એક્ટ એકસો પંચ્યાસી મુજબ ત્રણ કેસ સ્થળ પર રોકડ દંડ ચુમોતેરસો ફટકારવામાં આવ્યો હતો આ કામગીરી રાપર પીઆઈ જેબી બુબડિયા પીએસઆઈ ડીઆર ગઢવી ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડ તેમજ દશરથ મહારાજ વશરામ ચૌધરી ભાણજી પ્રજાપતિ કમલેશ ચાવડા બાબુભાઈ કારોત્રા મનહર ચૌધરી પ્રવીણ ચૌધરી બીબી જાડેજા મહેશ પટેલ કિરણ બારોટ વગેરે કામગીરી હાથ ધરી હતી આમ આગામી નવરાત્રીના દિવસોમાં રાપર પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે